Rajkot શહેર દિન દિન પ્રતિદિન મોટું થતું જાય છે. Rajkot એ સૌરાષ્ટ્રનું વર્ષોથી પાટનગર રહ્યું છે. Rajkot શહેરની પેરેફરીમાં 100 કિલોમીટરમાં મોરબી આવતું હોય, 100 કિલોમીટરમાં જુનાગઢ આવતું હોય, જામનગર આવતું હોય છે. આ બધાની લાગણી હતી, Rajkot શહેરના ઉદ્યોગકારોની પણ લાગણી હતી, ચેમ્બર of કોમર્સની પણ લાગણી હતી, એન્જિનિયરિંગ એસોસિએશનની લાગણી હતી, અલગ અલગ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની લાગણી હતી કે Rajkotમાં એક કન્વેન્શન સેન્ટર બનવું જોઈએ. ગુજરાતમાં મહાત્મા ગાંધી કન્વેન્શન સેન્ટર ગાંધીનગરમાં જે કાર્યરત છે એ પ્રકારનું કન્વેન્શન સેન્ટર Rajkot શહેરમાં બને એના માટે ભારતીય જનતા પાર્ટીના અમે સૌ શાસકોએ કટિબદ્ધ હતા. માનનીય સાંસદ સભ્યશ્રીઓ, માનનીય ધારાસભ્યશ્રી, માનનીય મેયરશ્રીથી લઈ અને સૌ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરની એક જ લાગણી હતી કે Rajkotમાં કન્વેન્શન સેન્ટર બનવું જ જોઈએ, જેથી કરીને Rajkotમાં એક લઘુ ઉદ્યોગને પ્રોત્સાહન મળે અને ઉદ્યોગકારોને પોતાની પ્રોડક્ટનું એક્ઝિબિશન થઈ શકે, પોતાની પ્રોડક્ટનું સેલિંગ થઈ શકે અને સારું એક આખું સ્ટ્રક્ચર ઊભું થાય એના માટેની અમારી લાગણી હતી, જે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની સરકારે આજે અમને મંજૂર કર્યું છે. અને એ પેટેના 25 કરોડ રૂપિયા Rajkot મહાનગરપાલિકામાં રાજ્ય સરકારે અમને આપ્યા છે, તે બદલ રાજ્ય સરકારનો અમે આભાર પણ માનીએ છીએ. સાથે સાથે કુલ 2022ની સ્થિતિએ 538 કરોડના ખર્ચે અટલ સરોવર જે સ્માર્ટ સિટી આપણે બનાવ્યું છે, આ સ્માર્ટ સિટીની અંદર 22,500 ચોરસ મીટર એટલે કે 25,000 વારથી વધુ જમીનની અંદર આવનારા દિવસોની અંદર કન્વેન્શન સેન્ટર બનાવવાની કન્સલ્ટન્ટની એક દરખાસ્ત હતી, એ પણ આજે અમે લોકોએ મંજૂર કરી છે. કુલ આજની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકની અંદર 101,17,31,531 રૂપિયા જેવી માતબર રકમના ખર્ચે Rajkot શહેરના અલગ અલગ વોર્ડની અંદર વિકાસ કામો, ક્યાંક અમે વોર્ડ ઓફિસ બનાવી રહ્યા છીએ, ક્યાંક અમે આરોગ્ય કેન્દ્ર બનાવી રહ્યા છીએ, ક્યાંક નવા રોડ રસ્તાની દરખાસ્ત હતી, ક્યાંક ડીઆઈ પાઇપલાઇનની દરખાસ્ત હતી, અલગ અલગ વોર્ડની અંદર દરખાસ્તો હતી જેને અમે લોકો આજે મંજૂરી આપી છે.
જમીનભાઈ, એક વોર્ડ નંબર 13માં નાના ઘરમાં એક કોર્પોરેશનની જગ્યા ઉપર દબાણ કરવામાં આવ્યું હતું, અહીંયા સીવણ ક્લાસ ચલાવતા હતા. કોર્પોરેશન તપાસ કરશે આમાં કઈ?
મારા ધ્યાનમાં આજે વિષય આવ્યો છે, પ્રમાણિકતાપૂર્વક કહું કે એ વિષયમાં આજે ઊંડો ઉતરો નથી, પણ જો Rajkot મહાનગરપાલિકાની પ્રોપર્ટી હશે તો એ વ્યક્તિ ઉપર શિક્ષાત્મક પગલાં લેવાની મારા દ્વારા સૂચના પણ આપવામાં આવશે અને જે ઉદ્દેશથી જે પ્રોપર્ટી હતી એ ઉદ્દેશ પાછો અમે ચરિતાર્થ કરશું.
જયમીનભાઈ, ખાસ તો તેમાં કોર્પોરેટરના પતિની ભૂમિકા પણ સામે આવે છે.
લખ્યું છે એ પણ મેં વાંચ્યું છે, પણ જ્યાં સુધી વાસ્તવિકતાનો સ્વીકાર ન થાય ત્યાં સુધી કોઈ એવું ન કહી શકું. એટલા માટે કે કોર્પોરેટરના પતિ છે, બીજા કોઈ છે, એ હજી મને ખ્યાલ નથી. મેં પહેલાં જ આપની પાસે સ્વીકારી લીધું છે કે વિષયમાં હું ઊંડો ઉતરો નથી, પરંતુ એક વસ્તુ આપના દ્વારા કહીશ કે મહાનગરપાલિકાની પ્રોપર્ટી છે તો એ મહાનગરપાલિકાની પ્રોપર્ટી અમે હસ્તગત કરી અને જે વ્યક્તિ ચલાવતા એની ઉપર શિક્ષાત્મક પગલાં લેવાની પણ હું ખાતરી આપું છું.
મહત્વની બેઠક મળી હતી. કેટલી દરખાસ્તો આવી છે, કેટલી મંજૂર થઈ છે, કેટલી પેન્ડિંગ, કેટલી નામંજૂર?
આજરોજ Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનનું સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આ બેઠકની અંદર કુલ 70 દરખાસ્તો અલગ અલગ વોર્ડની, અલગ અલગ વિધાનસભાઓની, અલગ અલગ વિસ્તારોની વિકાસ કામોની દરખાસ્તો હતી. સ્ટેન્ડિંગ કમિટીમાં માનનીય ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર માધવભાઈ દવેની અધ્યક્ષસ્થાન અને માનનીય મેયર શ્રી નયનાબેન પેઢડિયાની અધ્યક્ષસ્થાનની અંદર આજરોજ આ બેઠક પૂર્ણ થઈ છે. કુલ 70 દરખાસ્તમાંથી દરખાસ્ત નંબર 3, 4, 5 અને 7 એમ કુલ 4 દરખાસ્તોને પેન્ડિંગ રાખવામાં આવી છે. અને દરખાસ્ત નંબર 8 એટલે કે પત્ર નંબર 8 એમાં એક ખૂબ સારી દરખાસ્ત હતી ફાયર વિભાગ દ્વારા કે Rajkot શહેરમાં 11 નંગ નોન એસી ફાયર એમ્બ્યુલન્સ લેવાની એક દરખાસ્ત હતી. પરંતુ ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરોની એક લાગણી હતી કે Rajkot શહેર દિન પ્રતિદિન મોટું થતું જાય છે. Rajkot શહેરમાં હાલમાં એસી એમ્બ્યુલન્સની પણ રિક્વાયરમેન્ટ ખૂબ છે. કોર્પોરેશન પાસે એસી એમ્બ્યુલન્સ છે, પરંતુ એમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો આવ્યો છે. તો એસી એમ્બ્યુલન્સ પણ વધુ કરવામાં આવે, જેથી કરીને Rajkot ના શહેરીજનને કોઈને બહારગામ પેશન્ટને અમદાવાદ જવું હોય, સુરત જવું હોય, વડોદરા જવું હોય કે મુંબઈ જવું હોય તો એસી એમ્બ્યુલન્સની ખૂબ એને જરૂર પડતી હોય છે. તો આ દરખાસ્તમાં કુલ 11 જે નોન એસી એમ્બ્યુલન્સ લેવાની હતી એમાંથી કુલ 11માંથી 6 નોન એસી લેવી અને 5 એસી એમ્બ્યુલન્સ લેવાનો આજે દરખાસ્તને મંજૂર કરવામાં આવી છે. કારણ કે દિન પ્રતિદિન Rajkot મેં જેમ કીધું એમ ડે બાય ડે મોટું થતું જાય છે. રાજ્ય સરકારની સૂચના મુજબ દર 2 લાખની વસ્તી એક નવું ફાયર સ્ટેશન બનાવવાની પણ અમે કામગીરી શરૂ કરી દીધી છે. તો તેના ભાગરૂપે એસી અને નોન એસી બંને એમ્બ્યુલન્સ જોઈએ અને મોટા પ્રમાણમાં જોઈએ, તો એ એક દરખાસ્તને આ પ્રકારે મંજૂર કરવામાં આવી છે.
આવાસો જે જર્જરિત થઈ ગયા છે એને લઈને પણ ખર્ચની દરખાસ્ત હતી, એ મંજૂર થઈ છે કે એમાં કઈ સુધારા વધારા?
Rajkot શહેરના બે વિસ્તારોની અંદર કુલ રેલનગર અને વોર્ડ નંબર 10ની અંદર જે આવાસો પડ્યા હતા એ આવાસો સમયાંતરે જે ઉદ્દેશને લઈને આવાસો બનાવવામાં આવ્યા હતા એ ઉદ્દેશમાં આવાસો પડ્યા હતા, એટલે એને રિનોવેશન સમય જાય ત્યારે આપણે આપણું પોતાનું ઘર પણ રિનોવેશન કરતા હોઈએ છીએ મિત્રો. એવી રીતે આવાસ યોજના રિનોવેશનની એક દરખાસ્ત હતી, એ દરખાસ્તને પણ અમે લોકોએ મંજૂર કરીને આવનારા દિવસોમાં રિનોવેશન કરીને આવાસ જરૂરિયાતમંદ પરિવારોને અમે એલોટ કરવા જઈ રહ્યા છીએ.
જયંતભાઈ, એક આ ખર્ચને લઈને એક ચર્ચાવાળી દરખાસ્ત હતી 2022ની અલગ અલગ ખર્ચની, એ મંજૂર થઈ છે કે નહીં?
સમાજ કલ્યાણ વિભાગ Rajkot મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ સંગીતના કાર્યક્રમો વર્ષ દરમિયાન કરવામાં આવતા હોય છે. Rajkot શહેરના નગરજનો માટે સારા કલાકારોની સંગીત સંધ્યા આ કાર્યક્રમ અમે લોકો કરતા હોઈએ છીએ. આ રેટ કોન્ટ્રાક્ટ વગરના કાર્યક્રમ હોય છે, આનો કોઈ રેટ કોન્ટ્રાક્ટ નથી હોતો, એટલે જે તે સમયે જે કલાકાર આવ્યા હોય એને એડવાન્સ પૈસા ચૂકવવાના થતા હોય છે અને એને અમે લોકો એડવાન્સ પૈસા ચૂકવી દીધા હોય. પણ જીપીએમસી એક્ટની પરંપરા અને કાયદા મુજબ એ જે પૈસા ચૂકવા છે એને બહાલી માટે સ્ટેન્ડિંગ કમિટીમાં દરખાસ્તો આવતી હોય છે. એ દરખાસ્ત આવી છે ને એને અમે લોકોએ મંજૂર કરી છે.
ઓકે, હવે.
બીજો વિષય છે ભાઈ. જૈનભાઈ, Rajkot માટે એક નવા નજરાણા સમાન ગેમ ઝોન છે કે કેવી ઝોન ખાતે કાર્યરત થઈ રહ્યું છે. સરસ મજાનો વીડિયો પણ આવ્યો છે. કઈ રીતે કાર્યરત થશે અને શું દરખાસ્ત આવી છે, શું?
રાજ્ય સરકારની સૂચના મુજબ Rajkot શહેરની અંદર જેટલા બ્રિજો છે, બ્રિજની નીચે ક્યાંક ને ક્યાંક નાના મોટા એન્ક્રોચમેન્ટ થતા, ગંદકી થતી. અમદાવાદ, સુરત અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને બ્રિજની નીચે સારા fun park, fun game zone બનાવ્યા છે. તો Rajkot શહેરના વિદ્યાર્થીઓ માટે, બાળકો માટે Rajkot મહાનગરપાલિકાએ આત્મીય કોલેજના શ્રીરામ બ્રિજની નીચે એક સરસ ગેમ ઝોન બનાવ્યો છે. મહાનગરપાલિકા દ્વારા આજરોજ સ્ટેન્ડિંગ કમિટીમાં એ ગેમ ઝોનને મંજૂરી આપવામાં આવી છે. એની અંદર એક નાનું બોક્સ ક્રિકેટ છે, પછી નાની નાની સ્પોર્ટ્સ પ્રવૃત્તિઓ થશે, પાર્કિંગ એરિયા છે, એને પણ આજે અમે લોકોએ મંજૂર કરી છે. અને બહુ નોમિનલ રેટની અંદર Rajkot ના બાળકો, Rajkot ના યંગસ્ટરો આ ગેમ ઝોનનો ઉપયોગ કરી શકે એનો અમારો આ પ્રયાસ છે.